Harsha cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મોંમાં પાણી લાવી દે તેવા અને નાના મોટા સૌને પસંદ આવે તેવા ઈલાયચી કેસર મેંગો પેંડા. અહીં પેંડા બનાવવા માટે મેં બે નંગ કેસર કેરી લીધી છે અને ધોઈ, છાલ ઉતારી અને મીડિયમ ટુકડામાં સમારી લીધી છે. હવે આ કેરીના ટુકડાની આપણે પ્યુરી બનાવી લઈએ. જુઓ, કેરીના ટુકડાની પ્યુરી બનાવી લીધી છે અને આ પ્યુરી બનાવવામાં પાણીનો બિલકુલ ઉપયોગ કરેલો નથી. તૈયાર કરેલી પ્યુરીમાંથી આપણે એક કપ પ્યુરી કાઢી લીધી છે. આપણે એક કપ પ્યુરીના માપથી મેંગો પેંડા બનાવવાના છીએ. અહીં મેં નોનસ્ટિક જાડા તળિયાવાળું પેન લીધું છે. આ પેંડા બનાવવા માટે જાડા તળિયાવાળું નોનસ્ટિક પેન લેશો તો રિઝલ્ટ બહુ સરસ મળશે. ગેસ સ્ટાર્ટ કરેલો છે. હવે આપણે એડ કરીએ પા કપ દૂધ. તેની અંદર મેં આઠથી દસ કેસરના તાંતળા છે તેને દૂધમાં પલાળી રાખેલા છે, તેને પણ આપણે ઉમેરી દઈએ. જેવું આ દૂધ અને કેસર મિક્સ થઈ જાય એટલે આપણે બે ટીસ્પૂન ઘી ઉમેરીશું. ઘી ઉમેરવાથી આ પેંડા આપણા શાઇની બનશે. ઘી, દૂધ, કેસર આપણે ગરમ કરી લઈએ. જો ગરમ થઈ જાય એટલે આપણે ઉમેરી દેવાનો છે કેરીનો પલ્પ. ગેસની ફ્લેમને આપણે મીડિયમથી થોડી ઓછી રાખવાની છે. અહીં ફાસ્ટ ગેસ પર આ રેસીપી કરવાની નથી. કેરીનો પલ્પ ઉમેર્યા પછી આપણે મિક્સ કરી લઈએ. અત્યારે કેરીની સિઝન છે એટલે આ રીતે કેરીના સ્વાદવાળા અને કેસર ઇલાયચી સ્વાદવાળા કેસર ઇલાયચી મેંગો પેંડા બનાવી લીધા હોય ને તો મીઠાઈ ખાવાનું મન થાય ત્યારે ખાઈ શકાય છે અને આ પેંડા ફ્રીજમાં દસથી બાર દિવસ સુધી સ્ટોર કરીને રાખી પણ શકાય છે.
એક મિનિટ મિક્સ કર્યા પછી આપણે બે ચમચી ખાંડ ઉમેરી દઈએ. ખાંડ વધારે કે ઓછી તમારા સ્વાદ મુજબ તમે ઉમેરી શકો છો, પણ અહીં આપણે મિલ્ક પાવડરથી પેંડા ઇન્સ્ટન્ટ બનાવવાના છીએ એટલે મિલ્ક પાવડર મીઠો હોય એટલે એ રીતે આપણે ખાંડ ઉમેરેલી છે. અને કેસર કેરી છે એટલે કેસર કેરીમાં ખટાશ હોતી નથી, પણ જો તમે કોઈ બીજી કેરી ખાટી લો ને તો ખાંડ થોડી વધારે જોઈએ. ખાંડને આપણે ઓગળવા દઈએ. જુઓ, ત્રણ મિનિટ થઈ ગઈ છે, કેરીનો કલર ચેન્જ થઈ ગયો છે. આ રીતે કલર ચેન્જ થાય એટલે આપણે ઉમેરીએ હવે મિલ્ક પાવડર. મિલ્ક પાવડર આપણે એક કપ મેંગો પ્યુરી લીધી છે, તેની સામે સવા કપ લેવાનો છે. એક કપ ને બીજો પા કપ એટલે સવા કપ. અને હવે આપણે પ્યુરી સાથે મિલ્ક પાવડરને મિક્સ કરતા જઈએ. ગાંઠા ન પડે તેનું આપણે ધ્યાન રાખીએ. ગેસને આપણે સ્લો રાખીએ. અહીં અહીં કોઈ પણ આર્ટિફિશિયલ કલરની જરૂર નથી. કેસર કેરીનો કલર જ સરસ કેસરી હોય છે અને આપણે કેસર પણ નાખેલું છે એટલે કોઈ પણ ફૂડ કલર નાખ્યા વિના આ પેંડા એકદમ સરસ કલરફુલ બનવાના છે. ગાંઠા ભાંગતા જઈ અને આપણે મિક્સ કરીએ. પાંચ મિનિટ આપણે આ રીતે ચલાવતા રહ્યા છીએ અને મિલ્ક પાવડરના જે ગાંઠા હતા ને તેને પણ આપણે ભાંગી લીધા છે. અહીં મિલ્ક પાવડરમાં ગાંઠા રહેવા જોઈએ નહીં, એ રીતે આપણે એકદમ સરસ રીતે ચલાવવાનું છે. જુઓ, કલર પણ કેટલો સરસ આવી રહ્યો છે અને આખા કિચનમાં બહુ સરસ સુગંધ પેંડાની આવી રહી છે. હજુ આપણે ચલાવીશું, બતાવીશ તમને. અને આ જે મિક્સર છે ને એ પેન છોડવું જોઈએ. પેન છોડશે ને ત્યાર પછી આપણે બંધ કરીશું. અને તમે આ ટિપ્સને ફોલો કરશો ને તો તમારા પેંડા પણ બહુ સરસ બનશે. અને જો આ પેંડાને તમારે દૂધથી બનાવવા હોય તો એક લીટર દૂધ લેવાનું, તેનો માવો બનાવવાનો અને તેની અંદર આ રીતે એક કપ મેંગો પ્યુરી અને જોઈતી ખાંડ અને કેસર એ બધું નાખીને પેંડા બનાવી શકાય, પણ એમાં સમય લાગે ને આ ઇન્સ્ટન્ટ બનતા પેંડા છે મિલ્ક પાવડર, એટલે ઝડપથી બની જાય. અને આ પેંડા અત્યારે કોઈ તહેવાર આવતો હોય તો તેમાં ફરાળમાં પણ લઈ શકાય અને આમ પણ પેંડા બધાના ઘરમાં ફેવરિટ હોય છે એટલે બનાવી લીધા હોય તો બધાને એક નવા પ્રકારની મીઠાઈનો ટેસ્ટ મળે.
હજુ આપણે થોડી વાર ચલાવીશું. દસ મિનિટ જો ચલાવ્યા પછી જે મિશ્રણ છે એ પેન છોડી રહ્યું છે. જો આનાથી વધારે આપણે કૂક કરવાનું નથી, નહીંતર પેંડા હશે ને એ ખૂબ જ કડક બનશે. આપણે પેંડાને સોફ્ટ રાખવાના છે. હવે ઉમેરી દઈશું આપણે ઇલાયચી પાવડર. ઇલાયચી પાવડરને આપણે મિક્સ કરી લઈએ. જુઓ, હું તમને બતાવું છું, મિશ્રણ આપણું પેન છોડી રહ્યું છે. હવે આપણે આ મિશ્રણને બીજા વાસણમાં ઠંડુ કરવા માટે ટ્રાન્સફર કરી દઈએ અને હવે આપણે રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દેશું. હવે પેંડાના મિશ્રણને ઠારવા માટે એક થાળીને ઘીથી ગ્રીસ કરી લેવાની છે અને તેની અંદર આ મિશ્રણ આપણે એડ કરી દેવાનું છે અને તેને રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દેવાનું છે. પેંડા બનાવવા માટેનું મિશ્રણ પંદર મિનિટ પછી ઠંડુ થઈ ગયું છે. આ મિશ્રણને આપણે રૂમ ટેમ્પરેચરમાં જ ઠંડુ થવા રાખ્યું હતું. હવે તેમાંથી આપણે એક પોર્શન લઈશું અને પેંડો બનાવીશું. જો આ રીતે આપણે શેપ આપી દઈએ અને ત્યાર પછી અંગૂઠાની મદદથી આપણે ડિઝાઇન પાડીએ. આ રીતે તમારી પાસે કોઈ મોલ્ડ ના હોય તો આ રીતે ડિઝાઇન પાડી શકાય છે. અને ત્યાર પછી આપણે અંદર પિસ્તા કે કાજુ કે બદામ જે પસંદ હોય તે મૂકી શકીએ છીએ. જો આ રીતે પેંડાનો એક શેપ તૈયાર થઈ ગયો. બીજું પોર્શન લઈશું આપણે અને તેને પણ આ રીતે આપણે ગોળ કરી લઈશું. પહેલાં તો ગોળ કર્યા પછી થોડું પ્રેસ કરી દેશું અને હવે આપણા ઘરમાં આવી રવાઈ તો હોય જ છે, તેની આપણે ડિઝાઇન પાડીશું. જો કેટલી સરસ ડિઝાઇન તૈયાર થઈ છે. અને તેની અંદર પણ આપણે આ રીતે કાજુ મૂકી દેશું. અને જો કાજુ ન મૂકવા હોય તો આ રીતે ડિઝાઇન પણ તમે અલગ અલગથી બનાવીને રાખી શકો, જેથી ડિઝાઇન સરસ દેખાઈ શકે અને બધાને ખાવાની મજા આવે. જુઓ, હવે આપણે ત્રીજી ડિઝાઇન બનાવીએ. તેમાં આપણે આ રીતે ગોળ શેપ કરી લઈએ અને તેમાં આપણે વચ્ચે આ રીતે અંગૂઠાથી પ્રેસ કરી અને કાજુનો ભૂકો લગાવી દઈએ. પિસ્તા, કાજુ કે બદામ કોઈ પણ ભૂકો તમે લગાવી દઈ શકો છો. જુઓ, તમે જ્યારે પેંડા બનાવતા હો તો તમે કઈ મેથડથી બનાવો છો તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને હવે આપણે ચોથી ડિઝાઇન કરીશું.
બધાના ઘરમાં આ રીતે તળવાનો જાળો હોય છે, તેને આપણે આ રીતે ઉપર મૂકીશું. જુઓ, એકદમ સરસ ડિઝાઇન તૈયાર થઈ ગઈ છે. આ રીતે અલગ અલગ ડિઝાઇનનો તમારા ઘરમાં જે વસ્તુનો ઉપયોગ કરીને તમે પેંડા બનાવી શકો છો. અહીં પેંડા બનાવવા માટે કોઈ મોલ્ડની જરૂર પડતી નથી. આ રીતે બધા પેંડા આપણે બનાવી લઈએ. ઈલાયચી કેસર મેંગો પેંડાને વાળી લીધા પછી અને પ્લેટમાં ગોઠવી લીધા પછી થોડી વાર માટે વીસથી પચીસ મિનિટ માટે ફ્રીઝરમાં રાખી દેવા, જેથી આ પેંડા એકદમ સરસ રીતે સેટ થઈ જશે. તૈયાર થયેલા ઈલાયચી કેસર મેંગો પેંડાને આપણે પ્લેટમાં લઈ લઈએ. આ પેંડા બનાવવાની મેં ચાર ડિઝાઇન તમને બતાવી છે અને તે પણ મોલ્ડ વિના કઈ રીતે બનાવી શકાય તે પણ તમને બતાવ્યું છે. અને બધી ટ્રીક્સ સાથે ફોલો કરશો ને તો આ પેંડા તમારા પણ એકદમ સરસ આવા જ ટેસ્ટી અને મજેદાર બનશે. ઈલાયચી કેસર મેંગો પેંડાનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુ ને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનને પ્રેસ કરી દેજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે.